છે. ભરૂચના હાંસોટમાં તંત્રની કામગીરીની જુઓ વરવી વાસ્તવિકતા. સ્મશાન સુધીનો પાકો રસ્તો ન બનતા ગામ લોકો છે તે મુશ્કેલીમાં છે. ના એ વિકાસની વાતો એ જે નેતાઓ કરી રહ્યા છે એ નેતાઓના ગાલ પર તમાચા જેવી આ ઘટના છે. સમાચારોમાં આગળ વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાંથી ફરીથી એક એવા સમાચાર સામે આવ્યા છે. તંત્રની કામગીરીની વરવી વાસ્તવિકતા સામે આવી છે કે જ્યાં ક્યારેક એ બાળકોને એ સ્કૂલે જવા માટે રોડ રસ્તા પસાર કરવા માટે નદીઓમાંથી ચાલવું પડે છે, તો ક્યારેક એ ગર્ભવતી મહિલાને હોસ્પિટલે લઈ જવા માટે જોડીનો ઉપયોગ કરવો પડે છે. અને હવે ફરીથી એક એવા સમાચાર સામે આવ્યા છે કે અંતિમ સંસ્કાર કરવા માટે પણ એ હાથે બનાવેલા બિસ્માર અને જોખમી રસ્તા ઉપરથી અંતિમ સફરે જવા માટેનું તંત્રની કોઈ કામગીરી નથી તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભરૂચના હાંસોટમાં તંત્રની કામગીરીની જુઓ વરવી વાસ્તવિકતા. સ્મશાન સુધીનો પાકો રસ્તો ન બનતા ગામ લોકો છે તે મુશ્કેલીમાં છે. કીચડ ભરાયેલા રસ્તાના કારણે મૃતદેહ છે તેમને બાંબુના સહારે લઈ જવાની પરિસ્થિતિ સર્જાય. જોખમી કામચલાઉ રસ્તાથી અંતિમ યાત્રામાં કોઈ પણ ક્ષણે દુર્ઘટનાનો એ ભય ગામ લોકો સેવી રહ્યા છે. વર્ષોથી માંગણી છતાં તંત્રએ કોઈ કામગીરી ન કરી હોવાના ગ્રામ લોકોએ કર્યા આક્ષેપ. સાથે શોકગ્રસ્ત પરિવારને સૌથી કઠિન ક્ષણે પણ જોખમી રસ્તા પરથી પસાર થવા માટે મજબૂર થવું પડે છે. ગામ લોકોની માંગ છે કે સ્મશાન સુધી તાત્કાલિક પાકો રસ્તો બનાવવામાં આવે. આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો એ ભરૂચના હાંસોટના છે કે જ્યાં એ અંતિમ ક્રિયા કરવા માટે જવા માટે ગામ લોકો એ કેવા જોખમી રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે. એ બાંબુના સહારે બનાવેલા રસ્તા ઉપરથી એ અંતિમ ક્રિયા કરવા માટે લોકો મજબૂર બન્યા છે. લાંબા સમયથી આ એ તંત્રને એ આ મામલે રજૂઆતો કરી હતી. રસ્તાઓની માંગ છતાં પણ હજી ત્યાં રસ્તાઓ નથી બન્યા અને આ કીચડ ભરેલા રસ્તા ઉપરથી એ અંતિમ ક્રિયા કરવા માટે ગામજનો જવા માટે મજબૂર બન્યા છે. તો ક્યાંક એ પુલવાળા રસ્તા ઉપર હાથે બનાવેલા બાંબુના રસ્તા ઉપરથી પસાર થવું પડે છે. આ જે દ્રશ્યો છે આ દક્ષિણ ગુજરાત એટલે કે ભરૂચના હાંસોટના છે કે જ્યાંથી વારંવાર આવા દ્રશ્યો એ સામે આવતા હોય છે. ક્યારેક એ સ્કૂલે જતા બાળકોને પણ એ કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે, તો ક્યારેક એ જે એમ્બ્યુલન્સ છે ગામ સુધી નથી પહોંચી શકતી, તેને લઈ ગર્ભવતી મહિલાને જોડીમાં નાખી અને હોસ્પિટલે લઈ જવા માટે તેમને 2 તે 3 કિલોમીટર સુધી એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવી પડે છે. આવી જોખમી ભરી સમસ્યાઓથી એ લોકો લાંબા સમયથી આ પીડાઈ રહ્યા છે. ત્યારે ફરીથી આ એક વિડીયો એ ત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે અને જે રીતના એ લોકો એ જઈ રહ્યા હતા અને જે પુલ બનાવી બાંબુનો અને તેઓ અંતિમ ક્રિયા કરવા માટે જતા હતા ત્યારનો વિડીયો પણ સામે આવ્યો.
હેમંતને ફોન કરીને બતાવવું પડે. હા હા, બધે સમાચારમાં આવે આજે, ટેન્શન લેતા.
ઓ જોજે, આ બધું નીકળજે. ગોલી આ સાઈડ પર છે. વિડીયો ઉતારે છે. લે, એક અલગ છે ચંપલ હે, હર હે.
એ સુરેશ ચંપલ, સુરેશ ચંપલ કાઢ.
ચંપલ કાઢજો ને કે હર હે.
હરેન જોજે. આ ટળક કે ભાઈ, અમે નગરીની આ ટળક કે
નહીં નહીં, તરક્કી. કોઈ જોતું નહીં આ બધું જોજો.
મામા આગળ પકડજે.
નવી નગરીનો વિકાસ કે ને વિકાસ, નવી નગરીનો વિકાસ.
વિકાસ.
તમે જે રીતના આ વિડીયો જોયો, આ વિડીયો એ ભરૂચના Hasotનો છે કે જ્યાં ગ્રામ લોકો એ અંતિમ ક્રિયા કરવા માટે જે રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે. આ રસ્તો એટલો જોખમી છે, કાદવ કીચડથી ભરેલો છે. પાકા રસ્તાની માંગ લાંબા સમયથી આ લોકો કરી રહ્યા છે, તેમ છતાં સ્મશાન સુધી પહોંચવા માટે પણ રસ્તો નથી. અને જે રીતના એ વિકાસની વાતો એ જે નેતાઓ કરી રહ્યા છે, એ નેતાઓના ગાલ પર તમાચા જેવી આ ઘટના છે કે ગ્રામ લોકો એ સ્મશાને પહોંચવા માટે પણ પોતાને હાથે રસ્તો બનાવવો પડે છે. કપરી પરિસ્થિતિમાં પણ એ લોકો આવા રસ્તા ઉપરથી જવા માટે મજબૂર છે. અને બીજા જે ત્યાંથી દ્રશ્યો સામે આવતા હોય છે વારંવાર, ક્યારેક મહિલાઓને જોડીમાં નાખી અને એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવી પડે છે, ત્યારે ત્યાંના સ્થાનિક નેતાઓ કહે છે કે આ જોલીમાં લઈ જવાનો ટ્રેન્ડ છે, પણ સામે એ મહિલાઓના ક્યારેક મૃત્યુ થઈ જાય છે, તો ક્યારેક એ ગર્ભવતી મહિલાનું બાળક એ પેટમાં જ મૃત્યુ પામે છે. ક્યારેક સ્કૂલે જતા બાળકો એ સ્કૂલે જતી વખતે ક્યાંક આવા અકસ્માતનો ભોગ બને છે. આવી ઘટના વારંવાર ત્યાંથી સામે આવે છે. તેમ છતાં એ તંત્રની બેદરકારી, તંત્રની કામગીરી હજુ ત્યાં સુધી પહોંચી નથી. અને સાથે જ ત્યાંના સ્થાનિક ધારાસભ્યો, નેતાઓ અને સાંસદો જે જાહેર મંચ ઉપરથી એ પોતાના વિસ્તારની વાહવાહી અને કામગીરીના સમાચારો લોકો સુધી પહોંચાડતા હોય છે, પણ એ જ નેતાઓ આ તમારા જ વિસ્તારની વરવી વાસ્તવિકતા છે કે જ્યાં હજુ પણ એ સ્મશાન સુધી જવા માટેના રોડ રસ્તાઓ એ ગામ લોકોને નથી મળ્યા. હવે જોવાનું રહેશે કે તંત્ર આ મામલે કોઈ નક્કર પગલાં ભરે છે કે કેમ?